રામ રામ ડાયરાને, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો તમે બધા? મજામાં જશો એવી ભગવાન દ્વારકાધીશ આગળ પ્રાર્થના કરું છું. આપણે વરસાદ ચાલુ થઈ ગયો છે રેડે રેડે. આપણી મગફળી આપણે ખાતર નાખી દીધું હતું. જો વરસાદ આવે છે, જો છાંટાને લીધે નામી વરસાદ આવી ગયો છે. વતરા વતરા જેવું થઈ ગયું છે અને વરસાદ હજી રેડે રેડે સતત ચાલુ છે. રાતે ચાલુ હતો. આપણે ટ્રેક્ટર લઈને જવાનું છે આજે ગામ. દોસ્તો, વરસાદ ચાલુ છે એટલે વધારે તમને વ્યૂ બતાવવાનો બહુ મેળ નથી આવતો, કારણ કે વરસાદ આપણે સતત ચાલુ છે. જો આપણે માર્ગમાં પાણી થઈ ગયા ને અત્યારે ચાલુ. આપણે આ ચીપિયો તૂટી ગયો છે ને, આ સીધું હોવું જોઈએ એટલે વાંકું વળી ગયું ને, એટલે આપણે વેલ્ડિંગ કરવા નવું નખવા જવાને. ચાલો આપણે ફટાફટ જતા આવી. રાપું નથી નાખવાને, ખીલાની નાખી દઉં. તો વરસાદ ચાલુ જ છે. જો ધીમે ધીમે જો આપણે છાજલીમાંથી નેવા પડે છે અને વરસાદ ચાલુ છે. રાતે આવ્યો તો જો માર્ગમાં કીચકાણ થઈ ગયું. આપણે દૂધ દઈ તો આપણે જવાનું હોય તો આપણે પેલા ટ્રેક્ટર સ્ટાર્ટ કરી લઈએ. જોન ડિયરો ઝૂકે જોન ડિયરને મૂકે ટ્રેક્ટરવાળાને, પછી શું થાય ભાઈ? ચીપિયો ભાંગી નાખ્યો, મૂકે ટ્રેક્ટરવાળા. જો ચીપિયો ભાંગી ગયો. જોન ડિયર કિને કીધું? ન કરવાની કરીને બેહે એ જોન ડિયર. તાકાત એટલી આવે ને દોસ્તો, આમ બહુ મજા આવે આપણે. દોસ્તો, આપણે ચીપિયામાં બીજી કાંઈ તકલીફ નથી, આ અડતું નથી અહીંયા આ અડે, કારણ કે આ બેવડું વળી ગયું ને દોહરી નકર પાછળ રહીએ ને તો ચીપિયો આખો હેઠો હોય છે, હેઠો નથી જઈ શકતો. તો આપણે જવાનું હું આપણે આ ખીલાનું વેલ્ડિંગ કરાવવાનું છે અને એક આલી રાપમાં આંગળ છે ને ઓલી રાપમાં પાનું કઢાવવાનું છે. તો હાલો આપણે ફટાફટ જવા દઈએ, વરસાદ ચાલુ છે. આપણે કરી દઈએ ફોનને બંધ, નકર પલળી જાય તો એ ખોટાઈ જાય. મેં વેલ્ડિંગ વાળા ભાઈને ફોન કર્યો, મને કે તારે ક્યાં ઉતામળ છે, મેં વર છે કે આવા ના આવજે. એટલે આપણે પાછું ટ્રેક્ટર હતું ત્યાં રાખી દીધું કે લાઇટે વહી ગયો, હવે કે મેં બંધ થાય તો આવજે, નકર પછી કે ક્યાં એક દિન બે દી થઈ જાય. એટલે મેં એ વાત માની, ટ્રેક્ટર પાછું રાખી દીધું અને વરસાદે આપણે ચાલુ છે. દોસ્તો, આપણે બદુડીને પાડો બંસી પાડા કેમ આપણો ફ્રેન્ડ કઈ ગયા ઊભા થઈ ગયા. દોસ્તો, જો ખેતરમાં મસ્ત ગારો થઈ ગયો.
क्या बोला तूने?
ખેતરમાં મસ્ત ગારો થઈ ગયો છે, કેવું મસ્ત.
મસ્ત થઈ ગયું છે. જો આપણે હવે નેદવું નહીં પડે અને હાથી આખું પડીએ ને મગફળીમાં ફૂલે સારા ઉઘડે છે. આપણે દવા છાંટવાની હતી ફાલની અને ફૂગનાશક, એ હવે બે દિન થાકી છાંટી જાઉં. બાકી જો કેવા હુયા મસ્ત થઈ ગયા. હવે કાંઈ ગાડી થવાના હે. દોસ્તો, કેવો મસ્ત વરસાદ થઈ ગયો છે, જોઈ લ્યો. વાહ, હા મોજ. આ મગફળીમાં મસ્ત ફૂલ છે. આપણે ખાતર નાખી દીધું છે. જોઈ લ્યો કેમ કેમ આપણી મગફળી કેમ ફાયદો. જોઈ લ્યો, આ ડાયરેક્ટ હુયા જ થાય. આમાં એક હુયો થયો, જ્યાં એક હુયો દેખાય, 1 2 3 4, કેવું મસ્ત. આપણે ફાલની દવા છે એટલે ફાયદા હતા ઘણા, મજા આવી ગઈ. આમ બધા નીચે એમના હુયા બધા બેસી ગયા તો દેખાય.
બે બધા બેસી જ ગયા ફટાફટ. આપણે પાછું પોટાશ નાખી દીધું એટલે એની મજા આવશે. જો કેમ મસ્ત મગફળી છે ને, કોમેન્ટ કરી દેજો કેવી મગફળી. બાકી હુયા ફૂલ છે અને વરસાદે છે. આપણે ખાતર નાખી દીધું પાછું, હવે હાથી હાંકવાનું પૂરું. હવે આમાં હાથી હાંકવાનું જ નહીં થાય. મસ્ત હાથી હાલી ગયા એટલે હાથી હાંકવાનું કામ પૂરું. હજી વરસાદ આવે એવું પાછું થઈ ગયું છે એકદમ. આ રેણું આંકડી આવવાનું છે. દોસ્તો, આપણે નાખ્યું હતું 4 તારીખે ખાતર, એનો વિડીયો આ રિઝલ્ટ મગફળીમાં આવ્યું ને, આપણે હુયા હારા હે ને કલર વાળી મગફળી એટલે. બાકી આજે વરસાદ તો આવી ગયો, જાજો નથી આવ્યો, વતરા વતરા થઈ ગયા. આપણે અહીં તબેલાનું પાણી ભરાઈ ગયું છે. બાકી જોઈ લેજો, હું કોઈ જગ્યાએ સ્પોન્સરશીપ નથી કરતો, કાયમનો કાયમ બ્લોગ નાખું આમ ભાઈ, મજા આવે છે બ્લોગ બનાવવાની અને તમે સપોર્ટ સારો કરો છો એટલે મજા આવે. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો અને વિડીયો ગમે તો લાઈક કરી દેજો. દોસ્તો, સવારનો વરસાદ આવે ને ખાતરનું શું થયું જોઈએ, ખાતર તારી જો આપણું દેખાય, આ ખાતર છે નાખેલું, કારા કારા દાણા છે ને ખાતરના છે. બાકી જો મગફળી, આપણે મગફળી પાસે વાવ્યો છે ગુવાર, શાક ખાવા પડે ને ગુવારનું, એટલે જો કેમ પૂરા ચાલુ થઈ જાય હમણાં, શાક મજા આવી જવાની છે. જો આ ગુવારમાં બધાને ફૂલ ઉગડે, આ રીતે જ ગુવાર થાય. બાકી હું માયરું વાવો તો ના થાય. આપણે અહીં વાવ્યું આપણો સામે તબેલો. આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરી. મારા ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.